નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. સામાન્ય રીતે કોઈ પણ માણસ કે જેને આરોગ્યની સુવિધાઓની જરૂર હોય, જેને પોતે બીમારીમાં સારવારની જરૂરિયાત હોય, જેને હોસ્પિટલ જવાની જરૂરિયાત ઊભી થાય, તો સૌથી પહેલાં તેના મગજમાં એ જ વિચાર આવતો હોય છે કે કોઈ સારી સુવિધાઓ ધરાવતી સરકારી હોસ્પિટલની અંદર જવું અને સારવાર મેળવવી, કે જેથી જે સમય છે અને પૈસાનો જે વ્યય છે એ ન થાય. જે પ્રાઇવેટ છે એ પ્રાઇવેટ હોસ્પિટલના ડૉક્ટરો જે પ્રકારે તેમના કૌભાંડો બહાર આવતા હોય છે, જે પ્રકારે તેઓ લૂંટતા હોય છે, એ લૂંટમાંથી બચી જવાય અને સારી સરકારની સુવિધાઓ પ્રાપ્ત થાય, સારી આરોગ્યની સુવિધાઓ મળે અને બીમારીમાંથી મુક્તિ મળે, તો આ વિચાર સાથે વ્યક્તિ એ સરકારી હોસ્પિટલની અંદર જતો હોય છે. પરંતુ સરકારી હોસ્પિટલની અંદર ક્યાંક ઘણા સમયથી કિસ્સા એવા સામે આવી રહ્યા છે, પછી તે અમદાવાદ હોય કે રાજકોટ હોય કે કોઈ પણ ગુજરાતનું શહેર હોય, સતત એવા બનાવો સામે આવતા હોય છે કે જ્યાં દાખલ દર્દીઓ સાથે ગેરવર્તન કરવામાં આવતું હોય, કે જ્યાં કોઈ પણ વ્યક્તિ કે જેનું સગું દાખલ છે, જેનું સ્વજન દાખલ છે, એની સાથે સ્ટાફ દ્વારા અશોભનીય વર્તન કરવામાં આવતું હોય છે. ઘણીવાર એવા પણ કિસ્સા સામે આવતા હોય છે કે ડોક્ટરોની બેદરકારીના કારણે જીવ ગુમાવવા સુધીની પણ હાલત ઊભી થતી હોય છે. સ્થિતિ ખૂબ જ ગંભીર છે અને સામાન્ય વ્યક્તિ સામાન્ય રીતે જ્યારે ફરિયાદો કરતો હોય છે એની ફરિયાદોને એ પ્રકારે ધ્યાનમાં નથી લેવામાં આવતી, પરંતુ જ્યારે સુવિધાઓ વિશેની ફરિયાદ, જ્યારે હાલાકીની ફરિયાદ, દર્દીઓને જે પરેશાનીઓ ભોગવવી પડે છે તેની ફરિયાદ જો કોઈ ફેમસ વ્યક્તિ કરે, જો કોઈ જાણીતા લોકપ્રિય વ્યક્તિ કરે કે જે તેમના ક્ષેત્રમાં ખૂબ જ નામના પ્રાપ્ત વ્યક્તિ હોય, કે જે પોતે એક કલાકાર છે, એ વ્યક્તિ કરે તો તેની કેવી અસર ઉપજે છે. આજે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં વાત રાજકોટની એ ઘટનાની કરવાની છે. ખૂબ જ જાણીતા લોકપ્રિય હાસ્ય કલાકાર છે હકાભા ગઢવી અને તેમની બહેનને દાખલ કરવામાં આવ્યા હતા રાજકોટ સિવિલમાં. તેમની બહેનનો ખૂબ જ ગંભીર અકસ્માત થયો છે, હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, પરંતુ રાજકોટ સિવિલમાં તેમને સીટી સ્કેન કરાવવાનું હોવાથી હકાભા તેમના બહેનને રાજકોટમાં લઈ ગયા હતા, સિવિલની અંદર લઈ ગયા હતા. પરંતુ તેમને પણ ક્યાંક એક કડવો અનુભવ થયો. સ્ટાફ ક્યાંક ગેરવર્તન કરતું હોવાનો આક્ષેપ હકાભા ગઢવી કરી રહ્યા છે. તેમણે જણાવ્યું છે એક વિડીયો મૂકીને કે કેવી રીતે હોસ્પિટલની સ્થિતિ જોવા મળી, કેવા પ્રકારે ડોક્ટરોએ વર્તન કર્યું છે, કેવી રીતે સીટી સ્કેન કરાવનાર એ સ્ટાફે ગેરવર્તન કર્યું તેમની સાથે, તેમની બહેનના પરિવારજનોની સાથે. અને ત્યારે અહીં સવાલો એ જ ઊભા થાય છે કે જ્યારે સરકારી હોસ્પિટલો કે જે સામાન્ય વ્યક્તિની ખૂબ જ આશા અપેક્ષાઓ હોય છે કે આરોગ્યલક્ષી એને સારી સુવિધાઓ મળી રહે, પરંતુ જો આ પ્રકારનું વર્તન કરવામાં આવતું હોય તો પછી જે દર્દીઓના લાભાર્થે હોસ્પિટલો જે લોક કલ્યાણના અર્થે ખોલવામાં આવતી હોય છે એ હોસ્પિટલોની અંદર ક્યાંક સુધારાની હવે આવશ્યકતા ઊભી થઈ છે અને સરકારે એ દિશામાં પણ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ એવી ક્યાંક જરૂરિયાતો ઊભી થઈ છે. તો વધુ સમય ન લેતા આપણી સાથે હકાભા ગઢવી જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈને પૂછીશું કે આખરે તેમને શું અનુભવ થયો, કેવા પ્રકારનો એ અનુભવ હતો અને શું કહેવા માંગે છે, કેવા પ્રકારના આક્ષેપો તેઓ કરી રહ્યા છે અને રાજકોટ સિવિલમાં ક્યાં સુધારાની જરૂરિયાત છે. એટલે હકાભા ગઢવી, ખૂબ ખૂબ સ્વાગત આપનું ડે સ્પેશિયલ કાર્યક્રમમાં. ખૂબ જ લોકપ્રિય હાસ્ય કલાકાર હકાભા ગઢવી અને તેમની બહેનને જ્યારે આ પ્રકારનો અનુભવ થયો અને તેમણે પોતે પણ વિડીયો મૂકીને એવું જ કહ્યું છે કે મારે તો ઓળખાણ હતી તેમ છતાં મને આવો અનુભવ થયો છે, તો સામાન્ય જનતાનું તો શું થતું હશે. સાથે જ બીજા મહેમાન તરીકે કૃષ્ણદત્ત રાવલ આપણી સાથે જોડાયા છે, એમનું પણ સ્વાગત કરવાનું કાર્યક્રમમાં. કૃષ્ણદત્તજી, ખૂબ ખૂબ સ્વાગત આપનું. પોતે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, ઘણા સમયથી હોસ્પિટલોની અંદર જે બેદરકારી થતી હોય છે, જે લાલિયાવાડી ચાલતી હોય છે, જે પ્રકારે દર્દીઓ સાથે બેદરકારી આચરવામાં આવતી હોય છે તે સતત પોતાની આરટીઆઈ દ્વારા એ બહાર લાવતા રહ્યા છે. એટલે કૃષ્ણદત્તભાઈ, ખૂબ ખૂબ સ્વાગત આપનું. આપણે સૌથી પહેલા હકાભાઈ પાસે જઈએ. હકાભાઈ, જણાવશો કે કેવી રીતના આખો અનુભવ થયો છે? તમે તમારી બહેનને લઈ ગયા ત્યાં સિટી સ્કેનમાં, ખૂબ જ રાહ જોવી પડી. હવે ત્યાં જે સિવિલ હોસ્પિટલ જે તબીબ છે એ તબીબ એવું કહી રહ્યા છે, જે તમારો વિડીયો બહાર આવ્યા પછી એવું કહી રહ્યા છે કે ફક્ત વીસથી પચીસ મિનિટની જ રાહ જોવડાવી હતી અને કોઈ એવું ગંભીર નુકસાન નથી થયું. એટલે તમારા જે આક્ષેપો છે એમનો જે વળતો એમણે જવાબ આપ્યો છે એમાં ક્યાંક સ્ટાફને છાવરવાની વાત આવી રહી છે.
બેન એ જે બોલે છે ખોટું બોલે છે, કારણ કે મેં ત્રણ હોસ્પિટલ ફેરવા છે, સિવિલ, વોકહાર્ટ અને સલિંગ. તો કેવો ગંભીર તમે ખ્યાલ આવે? આટલા ત્રણ હોસ્પિટલ જાઓ તો કેવી ગંભીર સ્થિતિ હોય તમને ખ્યાલ આવી ગયો. ટંકારા નજીક એક્સિડન્ટ થયો મારે બેનનો, ગાડી વાળોને ઉડાડીને વહી ગયો અને પછી લાવ્યા સિવિલમાં મોરબી. મોરબીથી ના પડી કે તમે રાજકોટ લઈ જાઓ, રાજકોટ સિવિલમાં લાવ્યા સાડા આઠ વાગે. સાડા આઠ થી અઢી અઢી ત્રણ વાગે અમને રજા આપી છે. આટલી વાર લાગી છે સાડા આઠ થી અઢી સુધીમાં. સિટી સ્કેન થઈ, એમાં ક્યારે લોકોએ સિટી સ્કેન કર્યું, ક્યારે સારવાર કે તમે વિચાર કરો. મારે પ્રાઇવેટમાં લઈ જવા હતા પણ કોઈ રજા નહોતા આપતા, કોઈ ધ્યાન નહોતા આપતા. રિક્વેસ્ટ કરી, કીધું હકાભા ગઢવી છું, હું કલાકાર છું, મારા બેનનો ફટાફટ વારો લઈ લો. એવું નતું કે મારી બેન હું કલાકાર છું તમારો વારો લઈ લો, પણ મુદ્દો એ હતો કે જે સિરિયસ તમે પહેલા લો એમ. તો ના પાડી. એક લુખાગીરી તરીકે મારે વર્તન કર્યું સિટી સ્કેન ડોક્ટરે કે નહીં થાય, તમે કોઈ એમ નહીં થાય, બે હજાર લાઈનમાં. સાહેબ દોઢ કલાક થી મારો હાળો અંદર લઈ ગયો હતો સિટી સ્કેનમાં. મને ફોન મેં ફોન કર્યો, શું થયું? મને કે લાવેશ લાશ પડી મારી બેન પડી, કોઈ ધ્યાન નથી આપતું. પછી મેં એન્ટ્રી કરી, પછી કલાક થયો, અઢી કલાક તો ખાલી સિટી સ્કેનમાં જ થયો છે બેન. એમાં સિટી સ્કેનમાં હું હું ખોટું બોલું, કેમેરા ખોટું ન બોલે. મારું ન માનશો, કેમેરા ઓલા બેનનું ન માનશો, તમે કેમેરા ચેક કરાવો. મારા કોઈ સિવિલ વાળા કોઈ મારા દુશ્મન નથી. હું પંદર દિવસ પછી અત્યારે આવ્યો છું આમાં, કારણ કે હવે હું આવ્યો છું દુનિયા પબ્લિક માટે આવ્યો છું કે મારી હારે આ થયું તો નાના માણસો શું થતું હોય છે. મારી બેન અત્યારે સારું થઈ ગયું, આજ રજા આપી છે, હજી ભાનમાં આવ્યા છે, બોલતા નથી મારા બેન, પણ પંદર દિવસ
બિલકુલ. એટલે હકાભા, પહેલા સવાલ પહેલા મારે સૌથી પહેલા તો સવાલ મારે એ જ કરવો છે કે આ પંદર દિવસ પહેલાની બનેલી ઘટના, અત્યારે એનો વિડીયો જાહેર કરીને મૂકવાનો શું હેતુ છે?
જી મૂકવાનું કારણ એ કે મને મારી બેનને સારું થયું પછી મને એમ થયું કે મારી બેનની હાલત થઈ આટલી ઓળખાણ હોવા છતાં તો નાના માણસોનું શું થતું હોય છે સાહેબ. હમણાં લાઈવમાં ઇન્ટરવ્યુ આવ્યા, તમે દર્દીને પૂછો તો ખરા, એમઆરઆઈ થતા એમઆરઆઈ કરવામાં બબે દિવસ લાગે છે. વિચાર કરો, આ હું નથી કહેતો, એના લાઈવમાં દર્દીઓ કહે છે.
હમ
જીટી જી ચોવીસ કલાક બધા ન્યૂઝ વાળા ઇન્ટરવ્યુ લીધા અહીંયા, બબે દિવસ એમઆરઆઈ કરવામાં લાગે. બેન હાલો, મારું ખોટું હોય કે દર્દીઓ બધા થોડું ખોટું બોલે કે મારા મામા દીકરા છે નહીં દર્દીઓ બધા, એ ખોટું ન બોલે. મારી જે હાલત થઈ છે, મેં રિક્વેસ્ટ કરી પગે લાગ્યો, મેં હકાભા ગઢવી છું, કલાકાર છું, હું આનો મુદ્દો ઉઠાવીશ. પણ મારી બેન દાખલ હતી એટલે મારે તાત્કાલિક કરાયું હતું નહીં. અત્યારે થોડુંક સારું થયું એટલે હું ન્યૂઝમાં આવ્યો.
ઓકે, તમે તમારી બેનને જ્યારે લઈ લઈ જવાઈ રહ્યા હતા સીટી સ્કેન માટે તો કેટલા દર્દીઓની લાઈન હતી? શું વધારે દર્દીઓની સામાન્ય કરતા વધારે ભીડ જોઈ તમે?
આઠ થી દસ જણાને સીટી સ્કેન કરવાનું હતું, મેં જોયું હતું, એટલે મેં કીધું સિરિયસ છે મારા બેન, એને પહેલા લઈ લો તમે, અને આનાથી કોઈ વધારે સિરિયસ હોય મારા બેન કરતા તો એને તમે પહેલા લઈ લો, પણ ફટાફટ કરો. પણ કોઈ લાઈન ડોક્ટર સાહેબ, ઓલા મગજના ડોક્ટર આવે છે રિપોર્ટ જોવા માટે અઢી ત્રણ કલાક આવ્યા, અઢી ત્રણ કલાક આવ્યા છે. એનો મતલબ ડોક્ટર તો હાજર હતા જ નહીં. ઓક્સિજનનો બાટલો લાવતા વીસ મિનિટ થઈ છે, ખાલી થઈ ગયો તો ઓક્સિજનનો બાટલો. હું જૂઠું બોલતો હોય સિટી કેમેરામાં હશે, તમે જોઈજો. સાડા આઠ વાગ્યાનો આવ્યો છું બેન હું, અગિયાર વાગ્યા ઓલા બેન બોલે છે કે અગિયાર વાગે આવ્યા હતા, હું સાડા આઠ વાગે આવ્યો બેન. મારા ફોટા છે અંદર, મારી પાસે સાક્ષીઓ છે, મારી સાથે સારા સારા માણસો હતા, રાજપૂત સમાજ હતો, દરબારો હતા, મારી સાથે આયર સમાજ હતો, પરાપીપળાના સરપંચ ખુદ હાજર હતા, જગદીશભાઈ આહિર હતા અહીંયાના પરાપીપળા, એ પણ હાજર હતા, બધા હાજર હતા.
હમ ઓકે, પણ હકાભાઈ, જો આપણે તમારી વ્યથાને વાચા આપવા માટે તમને અહીંયા નિમંત્રણ આપ્યું છે અને આપણે કાર્યક્રમ ટોક શોમાં અત્યારે આપને બોલાવીને તમારી જે વાતો છે તમારી પાસેથી જાણી રહ્યા છે તમારા અનુભવ વિશે. પણ મારે આ એક વાત પણ કહેવી પડે કે જો તમે એક જાણીતા વ્યક્તિ છો તો તમે હોસ્પિટલમાં જાઓ તો તમે પછી એવી અપેક્ષા ન રાખી શકો કે કેમ કે તમે ખૂબ જ જાણીતા છો અને કેમ કે તમારું કોઈક રાજકીય કોન્ટેક્ટ છે એના લીધે તમારા સ્વજનને પહેલા લઈ લે, તો પછી એ જે બીજા દર્દીઓ છે એની સાથે પણ ક્યાંક અન્યાય છે ને?
હા હા, પહેલા લેવાની વાત નથી કરી બેન, મેં મેં એમ કીધું હતું કે જે સિરિયસ હોય એને તમે પહેલા લઈ લો એમ. ઓલા તો બહાર દવાખાનાથી સીટી સ્કેન કરવા માટે આવ્યા છે એ બરોબર છે, પણ સિરિયસ કોણ છે કે માથામાં વાગ્યું છે, એમ જ થઈ ગયું છે, મારા બેભાન છે, એને મરવાની તૈયારીમાં છે, કદાચ હજી એક કલાક મોડું થયું તો મરી ગયો મારા બેન. એટલે હું એમ કહેતો હતો કે હું હકા પાછું એટલે તમે ના લઈ લઈશું, જે સિરિયસ છે જે દર્દી એને તમે પહેલા લો એમ. તમે જુઓ તો ખરા કેટલા સિરિયસ છે.
લાઈનમાં જે અન્ય દર્દીઓ હોય એમની પણ સ્થિતિ આવી ગંભીર હશે ને, મારું કહેવાનો એ મતલબ છે.
મેં એમ કીધું કે જે વધારે સિરિયસ છે ને તમે પહેલા લો એમ. મરવાની તૈયારીમાં કોણ છે? તો મારી બેન હતી મરવાની તૈયારીમાં, કારણ કે આઠ વાગ્યાનો એક્સિડન્ટ થયો બેન, પાંચ વાગ્યાનો એક્સિડન્ટ થયો હતો, એ મારું લોહી પણ નીકળી જતું અને એમ જ થઈ ગયું છે. હજી મારી પાસે રિપોર્ટ પણ છે. મેં દવાખાના વાળા પાસે ફાઇલ માંગી, સિવિલ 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 વાળા પાસે મને ફાઇલ નથી આપી, ફાઇલ નથી આપતા.
હમ
અમે કેમ ફાઇલ નથી આપતા લોકો? મારે ફોટા પાડવા પડ્યા.
હું એવું નથી કહેતો કે મારી બેન છે, હકાભા ગઢવી છે.
ઠીક છે, પણ
હકાભા ગઢવી નહીં, બધા સામાન્ય જ માણસ છે. હકાભા ગઢવી કોઈ મોટો માણસ છે જ નહીં. આના પહેલા મારી એક દીકરી મરી જશે બેન, છવ્વીસ વર્ષ પહેલા, પાંચ હજાર રૂપિયા નતા મારી પાસે, અને એ એલજી હોસ્પિટલમાં મરી જાય મારી દીકરી. કોઈ સારવાર નહોતી કરી, મારી સામે મરી ગઈ એક કલાકમાં. આ બીજો અનુભવ છે મારો. ત્યારે તો નાનો માણસ હતો, મારું કોઈ ધ્યાન ન આપ્યું, પણ હવે મને થયું મને પાંચ માણસ ઓળખે છે તો ન્યૂઝમાં આવું, હવે તો ધ્યાન આપશે. મારા માટે નહીં, હું નાના માણસો માટે આજ કે આવ્યો છું. મારું તો પતી ગયું, મારી બેન તો હાજી થઈ ગઈ, મારે અત્યારે શું લેવા આવવું જોઈએ? હું એટલા માટે આવ્યો છું, નાના માણસોનું શું થાય છે. મારી પાસે પાંચ રૂપિયા હતા બેન, એટલે હું પ્રાઇવેટમાં લઈ ગયો. નાના માણસ લઈ જાય છે, એને એને તો દર્દીઓ મરી જવાના છે, એના માટે આવ્યો છું, મારી માટે નથી આવ્યો.
હા, એટલે બિલકુલ, એટલે આ ખૂબ જ સારી બાબત છે કે તમે સારા માણસોનું વિચારીને પછી અત્યારે આ ઘટનાના પંદર દિવસ પછી તમે આ વિડીયો મૂકીને તમે આખી આ બળાપો ઠાલવ્યો છે, તમે આ વ્યથા ઠાલવી છે. પણ મારે સવાલ એ જ તમને પૂછવો છે હકાભા, કે એ વખતે જયારે ડોક્ટરે તમને એવું કહ્યું કે તમારો વારો આવશે, તમે શાંતિ રાખો, એમણે પણ શાંતિથી વાત કરવાનો પ્રયત્ન તો કર્યો હશે તમારી સાથે, તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો હશે ને કે તમારો વારો આવે તો તમને લઈ લઈશું તમારા બેનને?
નહીં નહીં તો બેન મારો વારો આઠ કલાકે આવે, જે માણસ એક્સિડન્ટ થયો છે મરી જાય ને, એનું મતલબ એક એક માણસ તો મરી જાય, નક્કી થઈ ગયું, તો કોને મરવાનું આમાંથી નક્કી કરો. હાલો, મારી બેન મરી જાય, પાંચ કલાક વારો ન આવે તો.
હમ
આ તો વારો પછી લેવો, વચમાં વારો એ લોકો જોયું ને કે આ સિરિયસ છે, મરી જાય છે, પછી વારો લીધો છે. વારો લેતા હતા ત્રણ કલાકે મારી બેનનો વારો આવ્યો છે, બીજા હજી તો સાત જણા બાકી હતા. અમે એકલે તો મરી જવાનું ને. તો હોસ્પિટલમાં આવી સુવિધા છે જ નહીં કે પાંચ પાંચ કલાક બધાને ઉભો રહેવાનું, એક જ મશીન છે સ્કેન માટે, બીજા મશીન છે જ નહીં.
ઠીક છે. આ જે સરકારી હોસ્પિટલોની સ્થિતિ છે એના વિશે તો ચોક્કસપણે સવાલો ઉઠે જ છે, કેમ કે સતત સરકારી હોવાને કારણે દર્દીઓ તો વધારે જ હોવાના, આ ખૂબ જ સ્વાભાવિક પરિસ્થિતિ છે. કૃષ્ણદત્તજી, આપનું શું કેવું છે, જે આખી આ સ્થિતિ બહાર આવી છે, શું આપનું મંતવ્ય છે? જો કદાચ એક કરતા વધારે મશીન હોત તો, જો બે ત્રણ રૂમ હોત કે જ્યાં સીટી સ્કેન થઈ શકતા હોત, જો સુવિધાઓ થોડીક વધારે હોત તો કદાચ આ પ્રકારની પરિસ્થિતિ દર્દીઓને ભોગવવાનો વારો ન આવે.
બેન, આમાં જો વાત એવી છે, હકાભાઈએ જે વાત કરી એમની આપવીતી એમણે કરી કે ભાઈ મારા બેનનું એક્સિડન્ટ થઈ ગયું હતું ને હું ત્યાં લઈ આવ્યો હતો, અને ત્રણ કલાક પાંચ કલાક આઠ વાગ્યાથી બે વાગ્યા સુધી જો કોઈ નિર્ણય ન કરે, અને ડૉક્ટર હકાભાઈ એવું નથી કીધું કે હું બહુ મોટો પ્રખ્યાત વ્યક્તિ છું એટલે મારા બેનને તાત્કાલિક લ્યો. એના તો સામાન્ય વ્યક્તિ જેની પ્રાયોરિટી વહેલી હોય, જેની ઇમરજન્સી વહેલી દેખાય એ મુજબ તાત્કાલિક તમે આમાં એના સીટી સ્કેન કરાવી આપો, જેથી કરીને એ એની યોગ્ય સારવાર એને મળી જાય. પરંતુ હું રાજકોટમાં છેલ્લા દસેક વર્ષ છે તો આ સિવિલ હોસ્પિટલની સાથે આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે એક કામગીરી કરું છું. અન્ય એના કેટલાય કૌભાંડોને, એના કેટલાય આવા ગેરવર્તનોને અમે જાહેર કરીએ છીએ. બે સ્થિતિ સિવિલ હોસ્પિટલની ખૂબ ખરાબ છે. આ સરકારી તંત્ર એના પોતાના આરોગ્ય પ્રધાનની વાતને પણ ન માનતા હોય, એને પણ જો જવાબ દેવાને એને પણ તસદી લેતા ન હોય, એટલે આ એક મોટી બેદરકારી છે. હકાભાઈએ સારું કર્યું કે આ પોતે મેદાનમાં આવ્યા અને પોતે એવું સમજ્યું કે જો આવો વ્યક્તિ, જાણકાર વ્યક્તિ, સમાજમાં પ્રત્યા એક નામના વ્યક્તિ ધરાવતા હોય એવાની સાથે પણ જો આવી બેદરકારી આ લોકો કરી જતા હોય તો તમે એક વિચાર કરો કે સામાન્ય વ્યક્તિની આ લોકો શું હાલત કરતા હશે.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં થોડાક ટાઈમ પહેલા એક બેન, એને બચારાને બહુ સિરિયસ કન્ડિશનમાં બીમાર હતા, એમની હાલત એવી હતી કોમામાં જાય કે શું કરે, એમને આ લોકો આપણે ત્યાં સ્ટ્રેચરમાં નાખી અને પોસ્ટમોર્ટમ રૂમ પાસે અવાવરું જગ્યામાં છોડી દીધા હતા બેન. આ સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની આ વ્યવસ્થાઓ હતી કે ટ્રીટમેન્ટ ન કરી પણ પોસ્ટમોર્ટમ રૂમ પાસે રેઢા મૂકીને આવતા રહ્યા હતા. એટલે આવી બેદરકારીઓ ખૂબ થાય છે. આ ગંભીર બનાવ છે, આ બહુ સામાન્ય વસ્તુ નથી. હું તો હકાભાને એમ કહું છું કે સારું કર્યું તમે પંદર દિવસ પછી આવ્યા.
બિલકુલ પુરુષોત્તમજી, પણ આમાં કેવું છે કે એક કોઈ ઘટના બનતી હોય, બિલકુલ એક કોઈ ઘટના જયારે બનતી હોય છે તો એ ઘટનાના ઘણા અલગ અલગ પાસા હોય છે અને અલગ અલગ દ્રષ્ટિકોણથી વિચારવું પડે.
જી
હકાભા, એવું પણ ચોક્કસપણે શક્ય છે કેમ કે આપે પછી મંત્રીને ફોન લગાવવો પડ્યો કે જેથી આપની બહેનનો વારો પહેલા આવે.
જી
આપે એવું પણ કહ્યું છે કે મેં મંત્રીને ફોન લગાવ્યો, આ લોકો મંત્રીને પણ ગાંઠતા નથી, એવું પણ બોલ્યા છો તમે.
ના, મંત્રી પહેલા વાળા હોય એટલા માટે નહીં જ, અહીંયા કોઈ સુવિધા નથી. અને આપ જલ્દી કીધું કોને અહીંયા કહો તમે તો ફટાફટ કરી આપે. મારી બેન સિરિયસ છે, એક્સિડન્ટ થયો છે, બહુ મોટો અકસ્માત હતો, એ હતો. ખાલી આમ તો તમે બહારથી સ્કેન માટે લાવ્યા હોય તો વાંધો નહીં, અકસ્માત એટલે ગમે તારા માણસ મરી જાય. એમણે થઈ તો કોમામાં વહી ગયા તમારી બેન. બે દવાખાના હું સ્ટર્લિંગમાં ગયો છું, સ્ટર્લિંગ વાળાએ મને સારો જવાબ આપ્યો અને બહુ ઓછા પૈસામાં કામ કર્યું છે.
હમ
વોકળ વાળાએ પણ અડધા પૈસા માફ કર્યા છે. બીજું આ ગરીબ માણસો છે, ગૌશાળામાં કામ કરે છે અને નાના માણસો છે, એટલે તમને કહું છું. એટલે આ લોકોએ મને પ્રાઇવેટ વાળા હેલ્પ કરીને દયા આવતી હોય તો સરકારી દવાખાના દયા ન આવે. કોઈ ડોક્ટર હાજર હતા જ નહીં બેન.
બિલકુલ, પણ એ લોકોની પરિસ્થિતિ વિશે પણ આપણે વિચાર કરવો જોઈએ ને, કેમ કે ત્યાં સ્ટાફની તંગીનો પણ એક બહુ જ મોટો મુદ્દો છે, બહુ જ મોટો ઇસ્યુ છે. હવે હું અહીંયા ક્યાંય પણ એવો પ્રકારનો પ્રયાસ નથી કરી રહી કે એ લોકો વાંકમાં ચોક્કસપણે છે જ અહીંયા હકાભા, કેમ કે સુવિધાઓ ઓછી છે અને સ્ટાફ ઓછો છે, એટલે એ લોકો પણ સ્ટ્રેસમાં તો હોય જ કે વધારે ભીડ જોઈને એમને પણ ટેન્શન તો થાય જ તે કે પછી આ લોકોનો વારો ક્યારે આવશે, એ સ્થિતિ એ લોકોના મનમાં પણ હોય જ. પણ જો કદાચ કોઈક વ્યક્તિ તમને એવું કહેતું હોય કે તમારો જ્યારે વારો આવે ત્યારે તમારી બેનને લેશું, તો પછી આપણે ધીરજ તો રાખવી પડશે.
તો માણસો તો એટલે મારી બેનને મરી જાય દેવી બેન, તો ચાર કલાકે વારો મારી બેન મરી જાય, તમારે શું કેવું છે?
પણ ઇમરજન્સી એ ડોક્ટર એ ડોક્ટરને ખ્યાલ હોય જ ને, એ ડોક્ટર તમારી બેનને ચેકઅપ કરીને એમને ખ્યાલ હોય જ ને કે કોને તરત લેવા જોઈએ કોને નહીં.
મરી જવા દેવાય? નહીં, કોઈ ચેકઅપ નથી કર્યું. સીટી સ્કેન કરવા જવાનું છે ને ખબર નથી કેટલું સિરિયસ છે. જે માણસ બેભાન થઈ ગયું છે એ કે અંદર હલતા હતા, અંદર હલે કોઈ બેભાન થઈ ગયેલો માણસ છે થયેલું અંદર? બેન, મુદ્દો મારા કોઈ દવાખાનામાં મારા કોઈ દુશ્મન નથી, મારે કોઈ પર્સનલ દુશ્મન નથી. આ તો જે સખી સત્ય હકીકત છે હું તમને જણાવવા માટે આવ્યો છું. હવે આનો ડોક્ટરને કરવું હોય તો કરે, ન કરવું તો એનો વિષય છે. મારો તો જે કહેવાનું મેં કહી દીધું. ગુજરાતી જનતામાં નાના નાના માણસો બહુ હેરાન થાય છે દવાખાનામાં.
અચ્છા, ઠીક છે. સામાન્ય લોકોને હવે વધારે સરળતાથી ત્યાં આ પ્રકારે જે આ કિસ્સા બન્યા એવો કિસ્સો કોઈ સામાન્ય માણસ સાથે ન બને, શું માંગણી છે આપની, શું રજૂઆત કરશો?
બસ હું એમ કહું છું, દરેક સરકારી દવાખાનામાં રાજકોટ સિવિલ હોસ્પિટલ, ખાસ સિવિલમાં રાજકોટ સિવિલને ખાસ કહું છું કે નાનો માણસ આવે પહેલા તમે ધ્યાન આપો ને ફટાફટ દવા કરો. વીસ વીસ મિનિટે ઓક્સિજન આવે, ઓક્સિજનના બાટલા તમારા પાસે નથી થઈ રહ્યા છે દવાખાનામાં, ઓક્સિજનના બાટલા ન હોય.
વીસ મિનિટે બાટલો આવ્યો છે. તો નાના માણસ સેવા કરો, શાંતિ જવાબ આપો, કારણ કે તમારા ફરજમાં આવે છે. બેન, લાઈવમાં તમે જુઓ, બબે દિવસે એમઆરઆઈ થાય છે. વિચાર તો કરો સાહેબ, હું નથી બોલતો, એના દર્દીઓ બોલે છે લાઈવમાં. બે બે દિવસ થાય છે એમઆરઆઈ કરતા, બે બે દિવસ થાય, ત્રણ ત્રણ ધક્કા ખાવાનો હોય કોઈને? તો આમને કહું શાંતિ, કાં તો મશીન લાવો વધારે, કાં તો ડોક્ટરનો સ્ટાફ વધારો, નકર નાના માણસો મરી જાય છે. કોઈક ધ્યાન આપો ભાઈ. આ મેં ભોગવ્યું છે, મારી પાસે પૈસા હતા પાંચ રૂપિયા, હું લઈ ગયો દવાખાનામાં પ્રાઇવેટમાં, નાના માણસો મરી જાય, એની પાસે પૈસા ન હોય. બેન પોતાના દાગીના વેચે છે, માણસો જમીનો વેચે છે દવાખાનામાં. ખ્યાલ હોવો જોઈએ.
ઠીક છે કૃષ્ણદત્તભાઈ, સીધી વાત છે કે જ્યારે સરકાર સામે સવાલો ઉઠે એટલે સરકાર તરફથી પછી જવાબ પણ સામે આવી જતા હોય, ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન થઈ જતો હોય છે. તો ધારાસભ્ય દર્શિતા શાહ અને જે એ વખતે તબીબી જે હાજર હતા તબીબો જે સિવિલના, એમણે કહ્યું છે કે માત્ર વીસ થી પચીસ મિનિટ રાહ જોવડાવી હતી, એટલે એમણે આ
હમ
ખોટી વાત છે,
પ્રકારે જવાબ આપ્યો છે.
ખોટું બોલે છે બેન.
બેન, આમાં સ્થિતિ એ છે કે ધારાસભ્ય તો મદદ કરવા આવવાનું, એને થોડું બચાવવા આવવાનું સરકારી તંત્રને. એને તો એમ કહેવાનું હોય કે ભાઈ આ તમે આ વ્યક્તિને તમે પ્રાયોરિટી મુજબ કામગીરી કરી કેમ નહીં. તમારે ધારાસભ્ય એને બચાવવા તંત્રને થોડું આવવાનું છે. એના ભાગીદાર છે હોસ્પિટલમાં, કેમ એવી રીતે બચાવવા નીકળ્યા? એને તો પ્રજાની પ્રશ્નને વાચા આપવા માટે એવું કહેવું પડે કે ભાઈ તમે આ જે હકાભા જે ફરિયાદ કરે છે કે એના બેનની પ્રાયોરિટી હતી કે નથી એ પછીનો પ્રશ્ન છે, પણ ત્યાં જેટલા ઊભા હતા એ લોકોની કોઈની ગંભીરતાને લઈ એને કામગીરી કરવાની હતી તો કેમ નથી થઈ? તમે હું માણસોને મરી જવાની રાહ જોવો છો? સિવિલ હોસ્પિટલમાં તમને એટલે પગાર આપે છે, એટલે તમને ડોક્ટર બનાવ્યા છે ત્યાં કે તમે માણસોને આ બીવડાવી ધમકાવીને? અને તમે સિવિલ હોસ્પિટલમાં બેઠા, આમાં તમને ખબર નથી મયુરીબેન, સિવિલ હોસ્પિટલમાં એક એક વોર્ડની અંદરમાં એ લોકો બાઉન્સર રાખે છે. તમે કોઈ હું ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પેલા પ્લોટમાં આવ્યા છો કે તમે કોઈ પ્રાઇવેટ હોટલમાં આવો છો રહેવા માટે? તમારે બાઉન્સરની જરૂર પડે? શેના માટે જરૂર પડે છે? કારણ કે આ સિવિલ હોસ્પિટલના લોકો બધા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે, કૌભાંડો કરે છે અને આવા લોકો નાના માણસોને બીવડાવી ધમકાવીને કાઢી મૂકે છે, પોતાની જવાબદારી નિભાવતા નથી. હું તો દર્શિતાબેનને ચેલેન્જ કરું છું કે તમારે ધારાસભ્ય તરીકે સામાન્ય માણસોની સુવિધા મેળવવા માટેની વાત કરવી જોઈએ, ડોક્ટરને બચાવવાની વાત ન કરવી જોઈએ. તમે કેમ એને બચાવવાની વાતો કરો છો? તંત્ર તમારું સરકાર છે, તમારી જ વ્યવસ્થા છે, તમારે માથે ઉભા રહીને એમ કહેવું પડે કે હકાભાની વાત જો સાચી હોય તો અહીંયા અમારી વ્યવસ્થા વધારો, ડોક્ટરની જરૂરિયાત પડે તો દર્શિતાબેન પોતે પણ ડોક્ટર છે, એને એમ કેવું છે કે હું સાથે ભેગી ધારાસભ્ય તરીકે આવું છું, આ વિસ્તાર એના પોતાના સિવિલ હોસ્પિટલના પોતાના ધારાસભ્ય વિસ્તારમાં આવે છે. એને આરોગ્ય મંત્રીને એમ કહેવું જોઈએ કે તમે આ વ્યવસ્થામાં જેટલી ઘટ પડે છે, જે ઓછપ પડે છે, કર્મચારીની જરૂરિયાત છે, ડોક્ટરોની જરૂરિયાત છે, સાધનની જરૂરિયાત છે, વ્યવસ્થાની જરૂરિયાત છે, તેમાં ધારાસભ્ય ભેગા રહીને બધી વ્યવસ્થા પૂરી પડાવે એ સાચો નેતા કહેવાય. એને ધમકાવવાની, ડોક્ટરને મદદ કરવાની જરૂરિયાત છે નહીં બેનને, એ ખોટું કરે છે, ન ચાલે. અને આવા કૌભાંડ તો ખૂબ છે બેન, સિવિલ હોસ્પિટલમાં ખૂબ કૌભાંડો થાય છે. આ એક મુદ્દો નથી, આવા અનેકો બનાવ બને છે કે સામાન્ય માણસોને કોઈ જવાબ દેતું નથી, કોઈ ટ્રીટમેન્ટ કરતું નથી અને માણસો હેરાન થાય છે બચારા.
બિલકુલ. અને કૃષ્ણદત્તભાઈ, આપણે શું સૂચના આપી શકીએ, કેમ કે આ જે સ્થિતિ છે એ સ્થિતિમાં સુધારો લાવવો એ ખૂબ જરૂરી છે, કેમ કે ફક્ત આ રાજકોટ પૂરતી વાત નથી, આ સુરતમાં પણ થઈ શકે, અમદાવાદમાં પણ થઈ શકે. જેટલી પણ સરકારી હોસ્પિટલો આખા આપણા રાજ્યમાં છે એમાં સતત એક તો દર્દીઓ સ્ટાફ સાથે સ્ટાફ કેવી રીતે વર્તન કરી શકે, ઘણી બધી એવી બાબતો છે કે જેમાં સુધારા લાવવાની જરૂર છે, અને દર્દીઓની જે સતત ભીડ છે એ ભીડ કેવી રીતે ઓછી થાય એના માટે સક્રિય પ્રયાસો કેવા પ્રકારે થવા જોઈએ, આપ શું કહેશો?
એમાં મયુરીબેન, વાત એ છે કે સામાન્ય માણસ મોંઘવારીની સ્થિતિમાં એક સામાન્ય પોતાની ટ્રીટમેન્ટ કરવા માટે ડૉક્ટર પાસે જઈ શકતા, પ્રાઇવેટ ડૉક્ટર પાસે જઈ શકતા નથી, અને ત્યાંની વ્યવસ્થાઓ એવી અટપટી અને એવી ખર્ચાળ થઈ ગઈ છે કે સામાન્ય માણસે તાવ જો બતાવવાની, તાવનો પ્રશ્ન હોય અને નાનો પ્રશ્ન હોય ને તો બધા પાંચેક હજારમાં આવી જાય છે, ખર્ચમાં ઉતરી જાય છે.
હમ
એટલે એ પોતાની પાસે આર્થિક સ્થિતિ નથી સારી, એટલે એ સિવિલ હોસ્પિટલમાં આવે છે. સિવિલ હોસ્પિટલના ડૉક્ટરો, હું માની છીએ કે સિવિલ હોસ્પિટલમાં રસ હોય છે, સિવિલ હોસ્પિટલના માણસોનું વધારે અહીંયા આવે છે.
હમ
હું એવું નથી કહેતો કે આ ડૉક્ટરો બધા ખોટા છે કે બધી વ્યવસ્થા ખોટી, એવું નથી કહેતો, પણ જે સારા ડૉક્ટરો સારી વ્યવસ્થા કરી શકે છે. તમે માણસની પ્રાયોરિટીને તો જુઓ, તમે એ તો સમજો કે આ માણસની ગંભીરતા, એના બીમારની ગંભીરતા કેટલી છે, એ મુજબ તમે એની વ્યવસ્થા કરો, એ મુજબ તમે એને પ્રાયોરિટી આપો. પણ આ સ્થિતિમાં રાજકોટ સિવિલ હોસ્પિટલ કોન્ટ્રાક્ટો આપવાના હોય, સુવિધા મેડિકલ સ્ટોરને બારોબાર એક કોન્ટ્રાક્ટ આપીને વ્યવસ્થા કરી દેવી હોય ખોટા ખર્ચમાં, તો એમાં બધા વ્યવસ્થામાં કૌભાંડો કરવામાં બધા પૂરા છે.
હમ હમ
પણ સામાન્ય વ્યવસ્થા મળી શકે એના માટેની કોઈ જોગવાઈ નથી કરતા.
ઠીક છે,
અમારી માંગણી અને અમારી વ્યવસ્થા એવી કહીએ છીએ મેડમ કે ડોક્ટરો અને વ્યવસ્થા તંત્રએ સામાન્ય માણસોને સારી સુવિધા, અને આ સિવિલ હોસ્પિટલના ડોક્ટરો સક્ષમ છે, હું નથી કહેતો કે કોઈ નબળા છે કે નથી આવડતું, સારા વિદ્વાન ડોક્ટરો સિવિલ હોસ્પિટલ પાસે છે, પણ ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાના ભાગરૂપે એ નથી વ્યવસ્થા આપી શકતા, નથી કામગીરી કરી શકતા, તો એ ડોક્ટરોને પણ યોગ્ય વ્યવસ્થાઓ પૂરી પાડો, જેથી કરીને સામાન્ય માણસોને સાચી ટ્રીટમેન્ટ આપી શકે અને વ્યવસ્થા પ્રજાને મદદરૂપ થઈ શકાય.
બિલકુલ. હમ ઓકે ઓકે ઠીક છે. કાર્યક્રમ આપણો અંત તરફ છે. હકાભા, શું કહેશો હવે જ્યારે આ જે સ્થિતિ છે, આપના જે બેન છે, આપના બેન ને તમે પછી પ્રાઇવેટમાં છેવટે તમારે ખસેડવા પડ્યા આગળની સારવાર માટે, પણ શું કહેશો, કેમ કે હવે કાર્યક્રમ આપણો અંત તરફ છે અને જે સામાન્ય લોકો માટે વિડીયો તમે મૂક્યો છે એવું તમે કહી રહ્યા છો?
જી, આમાં જો હું સરકારને જવાબદાર નથી માનતો કે સરકાર તો બધી સુવિધા, દવાઓ મોકલાવે છે, મશીન મોકલાવે છે. સિવિલમાં જે સ્ટાફ છે ને એને કામગીરી કરવાની છે, પૈસા આપે છે, પગાર આપે છે, તો સિવિલના ડોક્ટર અને સિવિલના સ્ટાફને શાંતિથી દર્દીને જવાબ આપવો પડે ને તાત્કાલિક સારવાર આપવી પડે. આ સિવિલના ડોક્ટરનું એનું કામ છે, આમાં કોઈ કઈ ન કરીએ કે બાકી જે મુદ્દો આખી આખો છે ડોક્ટરો સિવિલ સ્ટાફનો ને એ કંઈક પ્રાઇવેટ દવાખાનામાં આવી જાય તો ખબર નથી.
હમ
ત્રણ કલાક મગજનો ડોક્ટર ક્યાં હતો ભાઈ? મારી દીકરીનો રિપોર્ટ બતાવવાના હતા, નહોતો આવ્યો અઢી ત્રણ કલાક. તો હું વિનંતી કરું છું કે એક મહિને આની વિઝિટ લો, સરકારને કહું આનું ધ્યાન આપો ને કે આ કંઈક ગરીબ માણસોને મારી નાખશે ભાઈ.
હમ
આ મને અનુભવ થયો છે એટલે બોલું છું, મારી બેન છે એટલે નહીં. મારી બેનો તો તેથી તેથી હું બોલ્યો હોત, પંદર દિવસે આજે આવ્યો હું, મને એમ થયું હવે મારે બોલવું પડશે.
ઓકે, ઓકે ઓકે હકાભા, ખૂબ ખૂબ આભાર હકાભા, આપ જોડાયા કાર્યક્રમમાં અને જે તમારો અનુભવ છે એના વિશેની વાતો જણાવી. કૃષ્ણદત્તભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજે ખાસ ચર્ચા કે શા માટે સરકારી હોસ્પિટલોમાં દર્દીઓને કડવો અનુભવ થતો હોય છે અને એ પણ જ્યારે સામાન્ય માણસને અનુભવ થતો હોય અને તે સતત રજૂઆત કરે અને જ્યારે કોઈ જાણીતા કલાકાર જ્યારે રજૂઆત કરે તો કેવો આસમાન જમીનનો તેમાં તફાવત હોય છે, સતત ધ્યાનમાં લેવાતું હોય છે જ્યારે કોઈ જાણીતો વ્યક્તિ ફરિયાદ કરે ત્યારે, અને સામાન્ય વ્યક્તિની જે ફરિયાદો છે એ ફરિયાદ બનીને જ રહી જતી હોય છે. અને જો કે આશા રાખી કે આ જે કાર્યક્રમ છે, આ કાર્યક્રમમાં જે પ્રકારે હકાભાઈ રજૂઆત કરી છે તો અવાજ સરકાર સુધી પણ પહોંચે અને સતત તપાસ થાય ગેરરીતિઓની અને સમસ્યાઓનું નિરાકરણ આવે. તો બસ આ જ મુદ્દાનો અહીં અંત લાવીએ છીએ અને કાર્યક્રમનું સમાપન કરીએ છીએ. આપ જોતા રહો gujarat news સત્યની સાથે. નમસ્કાર.